રાજકોટમાં પંદર કલાક સુધીનો નોન સ્ટોપ મ્યુઝિકલ કાર્યક્રમ નોંધશે વર્લ્ડ રેકોર્ડ.
હું એવો સંદેશો આપવા માગીશ, એટલે ખાસ કરીને રાજકોટની સંગીત પ્રેમી જનતા અને રાજકોટનું મીડિયા જગત થકી જ આ દરેક લોકો સુધી માહિતી પહોંચી અને આજે આ એકદમ ખુશી, આનંદ, ઉત્સવનો માહોલ છે. એક અવિસ્મરણીય, એક અલૌકિક, એક ઉત્સાહ સાથેની આ ઇવેન્ટ બની અને જેમાં ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સના ડૉક્ટર પાર્થ પંડ્યા અને કૃષ્ણા પંડ્યા જજ તરીકે હતા અને મ્યુઝિકલ મેલોઝનું સંગીત હતું રાજી ત્રિવેદી અને દરેક ટીમ મેમ્બરનું, અને હેમુ ગઢવી હોલ ખાતે આ રેકોર્ડ સંપન્ન થયો છે. આ રેકોર્ડનું સંપૂર્ણ ઓર્ગેનાઇઝેશન અરિહંત ઇન્વેસ્ટમેન્ટ મેહુલ રવાણી દ્વારા કરવામાં આવ્યું હતું અને આ માટે ખાસ માર્ગદર્શન અને આશીર્વાદ અમને શ્રી લલિત ત્રિવેદી તરફથી, સ્વરકાર અને સંગીત નિર્દેશક છે, અમારા ગુરુજી છે, તેમના તરફથી અમને મળેલા છે.
ખાસ કરીને એવોર્ડ મળ્યો તેને લઈને કેવી પ્રકારનો ઉત્સાહ છે કે ઇમ્પોસિબલને પોસિબલ કરેલ છે?
એવોર્ડ મળતાની સાથે જ એવોર્ડ મળતાની સાથે જ દરેક લોકોએ સ્ટેન્ડિંગ ઓવેશન આપેલું હતું અને આજના દિવસમાં દરેક સંગીત પ્રેમી જનતાએ હેમુ ગઢવી હોલની અંદર ચારથી પાંચ વાર પોતાની જગ્યા પર ઊભા થઈ અને તાલીઓથી અલ્પેશ ડોડિયાના ગીતોને વધાવેલા છે. આ ભાગ્યે જ બન્યું હશે કે કોઈ પ્રોગ્રામની અંદર પાંચથી છ વાર દરેક લોકોએ ઊભા થઈ તાલીઓના ગડગડાટ સાથે સિંગરો, મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા ટીમ બધાને, એન્કર બધાને વધાવ્યા હશે.